નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. અમને જાણવા મળતી માહિતી મુજબ હાલમાં માંડવી તાલુકામાં મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે, રેતી ચોરી થઈ રહી છે. બેન્ટોનાઇટ હોય, બોક્સાઇટ હોય, રેતી હોય કે પછી માંડવીમાં જ્યાં બિનખેતી પ્લોટો થયેલા છે એમાં ગેરકાયદેસર માટી પણ નાખવામાં આવે છે. આવી રીતે મોટા પાયે જ્યારે ખનીજ ચોરી થઈ રહી હોય ત્યારે માંડવીનું વહીવટી તંત્ર હોય, ખાણ ખનીજ ખાતું હોય, સાવ ચૂપ બેઠું છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ લોકો સાથે માંડવીનું લોકલ વહીવટી તંત્ર અને ખનીજ ખાતું સાથમાં હોય, કારણ કે આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય, ખનીજ ચોરી થતી હોય, રેતી ચોરી થતી હોય, માટીની ચોરી થતી હોય અને રાતના ભાગમાં વિશેષ પાયે જ્યારે આવી માટી બિનખેતી પ્લોટોમાં માંડવી શહેરમાં પણ નાખવામાં આવતી હોય ત્યારે વહીવટી તંત્ર આંખ આડા કાન કરે છે. આના માટે વહીવટી તંત્રે જાગવાની જરૂર છે અને આવા જે ખનીજ ચોરો છે, રેતી માફિયાઓ છે, એની સામે કાયદેસરની ફરિયાદ થાય, એમના વાહનો જપ્ત થાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. અને જો આ કોઈ પ્રોસિજર વહીવટી તંત્ર, મામલદાર ખાતું કે ખાણ ખનીજ ખાતું કે પોલીસ નથી કરતું તો અમે જનતાને સાથે રાખી અને જનતા રેડ કરશું અને આવા લોકોને ખુલ્લા પાડશું એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી. માંડવીના મોટા ભાગના ગામડાઓ હોય કે પછી માંડવી શહેર હોય, માટીની ચોરી છે, ગેરકાયદેસર ખનન થાય છે માટીનું. સાથે જે પણ તળાવો છે એ તળાવોમાંથી માટી ઉપાડી અને ક્યાંક ને ક્યાંક એવા બિનખેતી પ્લોટોમાં નાખવામાં આવે છે. સાથે રેતીની પણ ચોરી થાય છે, સાથે બેન્ટોનાઇટ અને બોક્સાઇટની પણ વ્યાપક પ્રમાણમાં જ્યાં જ્યાં આ બેન્ટોનાઇટ અને બોક્સાઇટ આવેલું છે જે મોટા ગામડાઓમાં, એમાંથી પણ વ્યાપક પ્રમાણમાં ચોરી થાય છે એવી અમને માહિતી મળેલ છે. અને આના માટે વહીવટી તંત્ર આકલા આકરા પગલાં લે અને આમની સામે કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.